જય મા મેલડી, જય શ્રી રામ, જય મામા સરકાર. આજે વાત કરવાની છે રામોદવાળા મનસુખ રાઠોડની કે સોશિયલ મીડિયાના માધ્યમથી પોતે સામાજિક કાર્યકર્તા ગણાય છે અને સાચું શું છે, ખોટું શું છે એ તો બધું કોર્ટ સ્વીકારશે. પણ આ માણસે કેટલાના ઘર ભાંગી નાખ્યા છે અને ઘણા એમ કહેતા હોય અમે આના માટે આંદોલન કરશું, આ કરશું, તે કરશું. કદાચ મર્ડર કર્યું હોય, કોઈ બીજું કાંઈ કર્યું હોય તો તમે આંદોલન કરી શકો, પણ આવી વસ્તુમાં નહીં. આ સુનીતાબેન ભલે સોશિયલ મીડિયામાં ગાળું બોલ્યા હોય, ગમે એ કર્યું હોય, તો એ સુનીતાબેન એ પોતાના દિલથી જે બોલે ને, પેટમાં પાપ રાખીને ન બોલતા હોય. એ ગાળું બોલ્યા હોય તો ભલે એકાબીજાને ગાળું બોલ્યા હોય, પણ સુનીતાબેન રહે છે જામનગર, મનસુખ રહે છે રામોદ, અને જામનગરથી રામોદ આવે રાતે અને આનો કાંઈક ફોન બોન ગયો હોય તો જ આવે ને, એમ નામ થોડું આવે કોઈ માણસ. અને ન્યા સુકામે બોલાવ્યા એને? એ એક બેન તરીકે માનતો હતો, દીકરી તરીકે માનતો હતો અને અવારનવાર એનો સાથ આપતો હતો. અને ક્યાંક આજથી થોડાક સમય પહેલાં પણ હાઈકોર્ટમાં એને જવાનું હતું તો પણ સુનીતાબેનને ભેગા લઈને ગયો હતો. પણ માણસ પાપનો ઘડો ભરાઈ જાય ને, સલકાવવાનો હોય ને ત્યારે બધું થાય. પણ આ માણસે મનસુખે કેટલાને આવી રીતે સોશિયલ મીડિયાના માધ્યમથી એના ઘર બરબાદ કરી નાખ્યા છે. એક ચોટીલાની દેવી પૂજકની દીકરીને એને હાથ જોડ્યા, બધું કર્યું, આ વિડીયાને ડિલેટ મારો, છતાંય તે નો સમજ્યો, એની હાય લાગી એને. અને આ એક વખત નથી, ઘણી વખત આણે દેવી દેવતાનું જ્યારે અપમાન કર્યું ત્યારે લોકોએ આને સમજાવ્યો, પણ છતાંય તે કે અમે માફી તો માંગીએ જ નહીં. એક વખત જેલમાં ગયો, બીજી વખત ગયો અને ત્રીજી વખત ગયો. અને આજકાલે જે જેલમાં ગયો છે, પોલીસે પૂરેપૂરી તપાસ કરી હોય, એમ નામ કોઈની ફરિયાદ લે નહીં અને પૂરી રીતે બધું છું હોય ત્યારે આ પોલીસ કર્મચારીઓ બધી રીતે એની ફરિયાદ લે, એમ નામ ન લે અને એમ નામ એની ઉપર એફઆઈઆર ન થાય.
એટલે એની ઉપર પહેલાં અરજી લેવાય, અરજી લીધા પછી બધું થાય. તો સીધું એને અંદર કોઈ લઈ જાય નહીં. એ કાંઈ નાનો હું નહોતો માણા નથી મનસુખ. સોશિયલ મીડિયામાં 1,23,000 લોકો જોવે છે. તો આવા માણસથી સાવધાન રહેવું. મેં થોડાક પહેલાં 2-4 દિવસ પહેલાં વિડીયો ઉતાર્યો હતો કે આ મનસુખની તપાસ કરો, આ મનસુખની તપાસ કરો, આ માણસ શું છે શું નહીં. અમે કાક દેવને લઈને બેઠા હોય તો કાક તો સત્ય હોય કે નહીં? હા, કાંઈ ખોટા ધતિંગ તો કરતા નથી. અમે ક્યાંય દાણા જોવા નથી જતા, અમે કોઈની મેલી વિદ્યા ઉતારવા નથી જતા. અમે અમારી માતાજીનું, મા મહાણી મેલડીનું ભજન કરીએ છીએ, મામાદેવનું ભજન કરીએ છીએ અને દેવ બધાયનો ફેસલો લાવે છે. હું કે આપણે તો આજ સીન કાલ નથી, દેવ તો આપ જગતથી હાલ્યા આવે છે. માતાજીનું અપમાન કરવું, આ વસ્તુ કરવી. અને ભરતભાઈ રાઠોડ જે જામનગરના મામાદેવના ભુવા છે, મેલડીમાના ભુવા છે, અને ત્યાં 24 કલાક પ્રસાદનું ચાલુ છે. એ મંદિરને બદનામ કરવા હાટુથી આ સુનીતાબેનનો સહારો લીધો. મંદિરને હાવ બદનામ કર્યું. એની દીકરી, એના ઘરના આખું ઘર ભરતભાઈનું આ મનસુખે વીખી નાખ્યું. અને ઘણા એમ કહીને કે મનસુખ આ બેન સુનીતાબેન 2-4 જગ્યાએ આવું થયું છે અને આવું થયું છે, એ ભાઈ એનો મામલો છે. આ રાજીએ રાણીએ રાજ છે. હું રાજીએ રાણીએ રાજ ચાલે છે. અત્યારે કોઈ બી બેન દીકરી ગમે એવી હોય, એની મરજી હોય તો જ વસ્તુ થઈ શકે, બાકી ના મરજી હોય તો એની ઉપર ખોટે ખોટું આરોપ એ લગાવે. શું કામે આવું છું હોય તો જ આરોપ લગાવે. એ એને બેન માનતો હતો, એ એને દીકરી માનતો હતો અને અવારનવાર એના ફોનમાં વાતું સીતું થતી હતી. અને જ્યારે શિવરાત્રિ હતી ત્યારે પણ આ સુનીતાબેનને ત્યાં 2-3 દિવસ એના ઘરે રોક્યા. બેન તરીકે એના દીકરા હતા મનસુખના, મનસુખના ઘરના હતા. પણ અચાનક રાતે 1:30 વાગ્યે બોલાવ્યા અને આવી પોલીસ સ્ટેશનની માલપા કોઈ રાતે બેન દીકરી ગમે એવી હોય તો પોલીસ સ્ટેશનમાં આવી રીતે ફરિયાદ લખાવવા ન જાય. સત્ય હોય ને તો જ જાય. આ મનસુખને સાવધાન થઈ જાઓ. આ મનસુખ જેટલો બહાર દેખાય છે ને એવો કાંઈ છે જ નહીં.
એટલો અંદર છે. અને આમાં કહે કે અમે આંદોલન કરશું, અમે આ કરશું, તો કેટલાના ઘર બરબાદ કરી નાખ્યા સોશિયલ મીડિયાના માધ્યમથી. ઓલા રાજકોટવાળા બેનનું ઘર બરબાદ કરી નાખ્યું, કેટલાના ઘર બરબાદ કરી નાખ્યા, તો એમાં ત્યાં કાંઈ નથી તને. અને ઘણાય કહે, અમને કોક કહેતા હોય કે તમને આ નથી આવડતું, તે નથી આવડતું, તો ભલામણા તમને આવડતું હોય તો તમે ચેનલ લઈને બેસી જાઓ. પણ જે સત્ય હકીકત હોય ને એ બોલી, બાકી ખોટું નથી બોલતા. અમારા મનની માલપા કાક અમારી મેલડી રસ્તો ઉજાડતી હોય ને કે દીકરા આજે જે થવાનું છે ને એ 5 દિવસ, 15 દિવસ, મહિના અગાઉ ખબર પડે. સમજાઈ ગયું? અમે આ માળાવું એમ નથી લેતા, અમે કાંઈ આ વસ્તુ એમનામ નથી કરતા, અમે કોઈના એક રૂપિયો નથી લેતા અને અમે દેવનું ભજન કરીએ છીએ. અને મેં તમને ઘણી વખત કીધું કે હું ભૂવો નથી, હું એક જાતનો અઘોરી છું. બરાબર? ભુવાજી, અઘોરી, તાંત્રિક, આ બધું તમારા આગળ તમે આ કરો છો ને તે કરો છો ને, પણ કોઈ ન કરે એવું મારી મેલડી કરે ને કોઈ ન આપે એવું મારી મહાણી આપે. પણ તમારો વિશ્વાસ હોય, તમારી શ્રદ્ધા હોય, તમારો ભાવ હોય, તમારી ભક્તિ હોય. અમારા દિલની માલપા કેવી ઠેસ પહોંચાડી છે એણે. હે, અમે એમ નામ નથી કહેતા કે આ મનસુખની દિવ્ય આત્માને શાંતિ મળે, મનસુખને આ થાય. હુકામે ભાઈ અમે કોઈને બદનામ કરીએ, પણ એની સાચી હકીકત અમને દેખાતી હોય કાંક મગજની માલપા, ત્યારે આવું થાય. એણે તો મેલડીના ફળાય તે નદીમાં પધરાવી દીધા. હે, અહીંયા તારા રૂપિયા કામ નહીં લાગે ને અહીંયા કાંઈ કામ નહીં લાગે. આ જે ખોટું કોકનું હાય લીધી છે ને, એ હાયનો બદલો હાય ચૂકવવો જ પડે. હું એમાં તારા કરોડો રૂપિયા કોઈ કદાચ વડાપ્રધાન હોય કે મુખ્યમંત્રી હોય કે ગમે તે હોય, એને સજા હરેકને માણસને હરખી જ થાય છે. અને એ બધું કોર્ટ જે હશે એ જાહેર કરશે. અને હકીકતની વાત એ છે કે એમ નામ કોઈ ફરિયાદ ન લે, કોઈ બેન દીકરી હોય, કોઈ ભાઈ હોય, એની ફરિયાદ કોઈ સરકાર લેતું નથી. પણ આણે ચોટીલાવાળી એક દેવી પૂજકની દીકરીને જે ઘર બરબાદ કરી નાખ્યું, રાજકોટવાળા બેનનું ઘર બરબાદ કરી નાખ્યું, જામનગરવાળા ભાઈનું આખું ઘર રણવિખણ કરી નાખ્યું, અને કરણભાઈ સાથળિયાની ચેનલ ઉડાડી દીધી, નાગદાનભાઈ આહિરની ચેનલ ઉડાડી દીધી, દેહુર પરમારની ચેનલ ઉડાડી દીધી, મારી ચેનલ ઉડાડવાની કોશિશ કરી. તો પોતાને જે સતના ધર્મને જે માર્ગે હાલવાવાળા લોકો છે એની આડો પડનારો આ નાસ્તિક મનસુખ આજે જેલના હરિયા ગણે છે.
અને મેં તમને કીધું હતું કે આને તપાસ કરો, આ જેલના હરિયા તો નથી ગણતો, આવું કોઈ નથી છું, અમે નથી ઓળખતા સુનીતાને, નથી ઓળખતા મનસુખને, કોઈને એવી રીતે ઓળખતા નથી. સોશિયલ મીડિયાના માધ્યમથી આ ખોટે ખોટો બેનું દીકરીઓને બદનામ કરવાવાળો મનસુખ, અને આ એક મેલી વિદ્યા શીખેલો છે એ તમને કહી દઉં. એના કાનની માલપા, તમારા કાનની માલપા એનો અવાજ આવે ને ફોનનો, તોય તે તમે તરત જ તે ધીરે ધીરે આ મનસુખભાઈ, આ મનસુખભાઈ નો વિડીયો વાયરલ કરવો હોય તોય કહે કે આ કરી દેજો. અને સામાજિક કાર્યકર્તા કોને કહેવાય? સામાજિક કાર્યકર્તા આવા ન હોય, કોકની બેન દીકરીને લઈ જાય અને આવી રીતે ફસાવે. અને આ સુનીતાબેન સત્ય છે કે મનસુખ સત્ય છે એ આપણને કાંઈ જાણવા જોવાની જરૂર નથી, બધો કોર્ટ ફેસલો કરશે. પણ આ માણસે કેટલી બેનું દીકરીઓના ઘર બાદ બાદ સોશિયલ મીડિયાના માધ્યમથી કરી નાખ્યા છે ને એના ઘરે 10-10 વખત ધક્કા ખાધા તોય કોઈ કાંઈ વિડીયા ડિલેટ નથી માર્યા. તો કદાચ એ બેનું દીકરીઓની હાય લાગી છે અને કદાચ આને દેવનો સાયો એની ઉપર પૂગી ગયો હોય ને ત્યારે આવું થયું હોય. આપણે કાંઈ જાણવા જોવાની જરૂર નથી કે મેં આમ કર્યું તેમ કર્યું, પણ કર્મે લખ્યો કીર્તાર સઠીના પણ સુકો નહીં, હુનર કરો હજાર અંત વેળાએ આડા આવે. જે તમારા બાપ દાદાના પૂન હોય ત્યારે આડા આવે. આપણે કોઈનું ખોટું કરતા નથી અને કોઈનું ખોટું થવા દેતા નથી, પણ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે સત્ય બોલી કે ઓલાની માથે આવું છું તું, ઓલાનું આવું છું તું, તો કે એનું રેકોર્ડિંગ લાવો, એનું આ લાવો. સત્ય હકીકત છે. આ મનસુખ જેલ ભેગો છો છે અને આની ઉપર બલાત્કારનો આરોપ લાગ્યો છે અને એ કદાચ સત્ય હોય. શું કે કાંતિભાઈ વાળા ઉપર જે આરોપ લાગ્યો હતો એ એક મર્ડરનો આરોપ હતો અને એમાં લોકો એને મળદ માણસ સમજે એ બરાબર છે, પણ કોઈ દારૂ વેચતો હોય, કોઈ બેન દીકરીની છેડતી કરતો હોય, પોતાની બેન સમજે, પોતાની દીકરી સમજે અને અવારનવાર એના ઘરે ખાવા પીવા જતા હોય અને પછી રહી રહીને આવો ફાયદો ઉઠાવે કે હાલ તો આપણે જઈને પછી રાતના 12 વાગ્યે એને ગાડીમાં લઈ જઈ અને કહે કે આમ કર્યું તેમ કર્યું, પછી પીવરાવ્યું હોય, આ મનસુખ છે અને પીવરાવ્યું હોય તો જ આવું થયું હોય. એમ નામ કોઈ બેન દીકરી સોશિયલ મીડિયામાં બદનામ થવા ન માંગતી હોય. પછી તો આ મારો ઈશ્વર, કદાચ મારો રામ, કદાચ મારો મહાદેવ, કદાચ મારી મેલડી, કદાચ મારા મામા સરકાર જાણતા હોય કે આવાને જેલ ભેગા થાય તો થાય, આવાને તો કોઈ દી અમે જાહતા નથી અને કોઈ દી જાહવાના નથી. અને આ મનસુખ અને આવા બે ચાર લુખા તત્વો કોઈ દી સામાજિક કાર્ય કરતા હોય નહીં. સામાજિક કાર્યકર્તા પોતાનું કામ કરતા હોય, દીકરીઓનો ફોન આવે, દીકરાનો ફોન આવે, ભાઈઓનો ફોન આવે, વડીલનો ફોન આવે, હગાવાલા હેતુ મિત્ર સ્નેહીનો ફોન આવે, એને હરખી રીતે જવાબ દેતા હોય.
પણ આને તો એક જ વસ્તુ છે કે મારી ચેનલમાં વિડીયો આ ચડાવવું એટલે એટલા હજારે પોગી જાય, એટલા હજારે પોગી જાય. આ મનસુખથી સાવધાન રહેજો. હું તમને સાચું કહું છું, આની ઉપર કોઈ આનાથી કોઈ વસ્તુ થાય એમ નથી. અને ખાલી વિડીયા તમારે વાયરલ કરી અને એ એની ચેનલમાં આગળ વધારવા કરે છે. અને આ માણસ એમ કહે કે કદાચ ન કહે ને તોય આપણે વધુ બોલવાનું સામાજિક કાર્ય કરતા. એ માણસ વોટ્સઅપમાં કેટલાની બેનું દીકરીઓને કેટલું ગાળું દે છે, તો તમે ધ્યાન રાખો. જય મા મેલડી, જય મામા સરકાર, જય જય શ્રી રામ, સનાતન ધર્મની જય. સત્ય કોઈ દિવસ પરાજિત નહીં થાય. ફરી મળીશું પાછા આગળના વિડીયામાં. જય મામા સરકાર. આ વિડીયોને ગમે એટલો શેર કરો.